કે 10 માર્ચ ક્યારે ઉજવાશે આમલકી એકાદશી? જાણો પૂજા વિધિ, શુભ મુહૂર્ત અને મહત્વ। હિન્દુ ધર્મમાં વર્ષમાં 24 એકાદશી વ્રત હોય છે। દરેક મહિનામાં બે વાર એકાદશીનું વ્રત હોય છે અને દરેક એકાદશી વ્રતનું વિશેષ મહત્વ હોય છે। માન્યતા છે કે એકાદશીની તિથિએ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવાથી શુભ ફળ મળે છે। આ સાથે જ તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે। પરંતુ આમલકી એકાદશીનું વ્રત દર વર્ષે ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે। તેને કેટલાક લોકો રંગભરી એકાદશી તરીકે પણ ઓળખે છે। આ વખતે તેનું વિશેષ મહત્વ છે। તો આવો જાણીએ આ વિડીયોમાં કે આમલકી એકાદશી ક્યારે છે, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ। અને જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। ક્યારે ઉજવાશે આમલકી એકાદશી? આ વર્ષે ફાગણ મહિનામાં શુક્લ પક્ષની એકાદશીની તિથિ 9 માર્ચે સવારે 7:45 શરૂ થશે અને 10 માર્ચે સવારે 7:44 સમાપ્ત થશે। આ વર્ષે આમલકી એકાદશી અથવા આમલા એકાદશીનું વ્રત 10 માર્ચ સોમવારે રાખવામાં આવશે। શુભ સંયોગમાં ઉજવાશે એકાદશી। આ વર્ષે આમલકી એકાદશી પર ત્રણ શુભ સંયોગ પણ બની રહ્યા છે। આ દિવસે શોભન અને સર્વાર્થ સિદ્ધિ નામના બે શુભ યોગ હશે। આ સાથે જ આ તિથિએ પુષ્ય નક્ષત્ર પણ રહેશે, જેનાથી આ એકાદશીનું મહત્વ વધુ વધી જાય છે। એકાદશીના વ્રત દરમિયાન જરૂર કરો આ કાર્ય। એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કર્યા પછી વ્રત સંકલ્પ લો। પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને પીળી મીઠાઈનો ભોગ લગાવવો જોઈએ, કારણ કે પીળો રંગ ભગવાન શ્રીહરિનો પ્રિય માનવામાં આવે છે। ભગવાન વિષ્ણુ સાથે સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરો। આ દિવસે પીપળાના વૃક્ષ પર પાણી ચઢાવવું પણ શુભ માનવામાં આવે છે। આમલકી એકાદશી પર શું કરવું? એકાદશી તિથિના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવું જોઈએ। સાફ અથવા પીળા રંગના કપડાં પહેરવા જોઈએ। ત્યારબાદ એક ચોકી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રતિમા સ્થાપિત કરવી જોઈએ અને દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ। શ્રી હરિનું અભિષેક કરવું જોઈએ અને પીળા ફૂલ અને માળા અર્પણ કરવી જોઈએ। પૂજામાં તુલસી પત્રનો સમાવેશ કરવો જોઈએ। ત્યારબાદ ભગવાન વિષ્ણુને પંચામૃત, ફળ અને મખાનાની ખીરનો ભોગ લગાવવો જોઈએ। આમલકી એકાદશીનો પાઠ કરવો જોઈએ અને ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવો જોઈએ। આવું કરવાથી જીવનમાં આવતી તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે। આ બાબતોનું રાખો ખાસ ધ્યાન। એકાદશી વ્રતના દિવસે અનાજનું ન કરવું સેવન। એકાદશીનું વ્રત ન રાખનારા લોકોએ પણ ન કરવું ચોખાનું સેવન। એકાદશી વ્રતના દિવસે વાળ, નખ અને દાઢી કાપવાની ન કરવી ભૂલ।
એકાદશીના વ્રતના દિવસે બ્રાહ્મણોને કંઈક દાન જરૂર કરવું। આમલકી એકાદશીએ આમળાની પૂજાનું મહત્વ। બ્રહ્માએ બ્રહ્માંડની રચના કરવા માટે ભગવાન વિષ્ણુની નાભીમાંથી જન્મ લીધો હતો। તેઓ પોતાની ઉત્પત્તિ વિશે જાણવા માંગતા હતા। આ માટે ભગવાન બ્રહ્માએ ભગવાન વિષ્ણુની તપસ્યા શરૂ કરી। જ્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા ત્યારે ભગવાન બ્રહ્મા ખૂબ જ ભાવુક થઈ ગયા અને તેમની આંખોમાંથી આંસુ વહી ગયા। આમળાના ઝાડની ઉત્પત્તિ તેમના આંસુમાંથી થઈ હોવાનું માનવામાં આવે છે। બ્રહ્માજીના આ શુભ ઇશારાથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ કહ્યું, બ્રહ્માજી, આજે તમારા આંસુઓથી આમળાનું ઝાડ ઉગ્યું છે, તેથી આ વૃક્ષ અને તેનું ફળ તેમને હંમેશા ખૂબ પ્રિય રહેશે। હવેથી આમળાના ઝાડમાં તમામ દેવી દેવતાઓનો વાસ થશે। જે કોઈ પણ વ્યક્તિ આમલકી એકાદશીનું વ્રત કરશે અને તમામ વિધિઓ સાથે આમળાના ઝાડ નીચે મારી પૂજા કરશે, તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થશે, તેના પાપોનો નાશ થશે અને તેને મોક્ષની પ્રાપ્તિ થશે। એવું કહેવાય છે કે ત્યારથી આમલકી એકાદશી પૂર્ણ ભક્તિ સાથે મનાવવામાં આવી। જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો। બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે। ધન્યવાદ। નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી। આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે। અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે। Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી। કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી।